India Plus Newsમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર પોલીસ કમિશ્નર અને ઝોન અધિકારીઓ દ્વારા રાતના દરેક વિસ્તારોમાં અસામાજિક તત્વો અને લોકો ભેગા ના થાય તે માટે પ્રશંસનીય કામગીરી કરવામાં આવી રહી છે, પણ બીજી બાજુ દ્રશ્ય અલગ છે.
જેમ કે ચકલી સર્કલ ખાતે પાણી ખાણીની લારીઓ, પાનના ગલ્લાઓ અને રેસ્ટોરન્ટ મોડી રાત સુધી તથા રેસકોર્સ ડેપો ખાતે રેસ્ટોરન્ટ તો સવાર સુધી પણ ચાલુ રહે છે. એક બાજુ વડોદરા મહાનગરપાલિકા દ્વારા લાખો રૂપિયા લઈને રાત્રિ બજાર ખોલવામાં આવ્યા છે, ત્યારે અકોટા પોલીસ સ્ટેશન અને ગોરવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રેસકોર્સ ડેપો, નાસ્તાની લારી, રેસ્ટોરન્ટવાળાઓ રાત્રિ બજાર ખોલીને બેઠા છે તેમ લાગી રહ્યું છે. તો રાતના મોડે સુધી દુકાનો ખુલ્લી રાખવાની પરમિશન કોણે આપી તે પણ એક તપાસનો વિષય છે. રેસકોર્સ ડેપોથી લઈ ચકલી સર્કલ, મનીષા ચોકડી, અક્ષર ચોક, મુજમહુડા જેવા વિસ્તારોમાં રાત્રિના ધમધોકાર ખાણીપીણી અને ચા નાસ્તાની લારીઓ, હોટલો કોની રહેમ નજર હેઠળ ખુલ્લી રહે છે? રાત્રિના અઠવાડિયામાં કેટલાક મોટા પોલીસ અધિકારીઓની નાઇટ હોય છે, છતાં પણ મેઇન રોડ પર અને ગલીઓમાં આવી હોટલો, લારીઓ ચાલુ રહે છે. તો શું મોટા પોલીસ અધિકારીઓની લારી, હોટલ, રેસ્ટોરન્ટ ધારકોને કોઈ ડર નથી કે પછી જે તે પોલીસ સ્ટેશનના અધિકારી કે વહીવટદાર દ્વારા રાત્રિના સમયે છૂટ આપવામાં આવે છે કે શું, તે પણ એક મોટો સવાલ ઊભો કરે છે. ઘણીવાર રાત્રિના ચોરો દ્વારા ચોરી કરી અથવા તો ચોરી કરવાના સમયે આવી હોટલ અને લારીઓ પર ભેગા થાય છે અને પોતાના ખરાબ ઈરાદાઓને પૂરા પાડે છે. કેટલાક યુવાનો આવી રેસ્ટોરન્ટ અને પાનના ગલ્લાઓ પર કેફી દ્રવ્યોનું વ્યસન કરી વાહનો પૂરપાટ ભગાડે છે. રાત્રિના મોટા ગુનેગારો અને નશાખોરીઓ મોડી રાત સુધી હોટલની લારીઓ પર બેસી ન્યુસન્સ પેદા કરે છે. રાત્રિના જૂના પાદરા રોડ પર ચાલતી લારીઓ, હોટલની બહાર મોટી મોટી ગાડીઓ, વાહનો પાર્ક કરી રસ્તાઓ પણ રોકી રાખવામાં આવે છે. રાત્રિના પેટ્રોલિંગમાં ચાલતા પોલીસ વાહનોને આ દુકાનોની ટ્રાફિક નજરે ચડતા નથી કે શું, કે પછી જે તે પોલીસ સ્ટેશનમાં હપ્તા પહોંચાડવામાં આવે છે કે શું? અને કેટલીક વાર તો નાના નાના ઝઘડાઓ મોટા સ્વરૂપ ધારણ કરી લે છે, જેથી રાત્રિના ગુનેગારોને આવા ખુલ્લા રહેતા લારી ગલ્લા, હોટલોના કારણે જાણે કે ગુનેગારોને પ્રોત્સાહન મળ્યું હોય તેમ રાત્રિના બિંદાસ રોડ પર નીકળી પડે છે. અને કેટલીક વાર પોલીસ દ્વારા રાત્રિના આવા ગુનેગાર વાહન ચાલકોને તપાસ માટે ઊભા રાખવામાં આવે છે, ત્યારે ગુનેગારો દ્વારા કહેવામાં આવે છે કે સાહેબ, હોટલમાં નાસ્તો કરવા ગયા હતા કે પછી ચા પાણી કરવા માટે ગયા હતા, તેમ કહી છટકબારી કરી લે છે. આ રીતે ગુનેગારોને રાત્રિના મોકળું મેદાન મળી રહે છે. હવે જોવું રહ્યું રાત્રિના પોલીસ દ્વારા આ લારી ગલ્લા, હોટલો ચાલુ રખાવે છે કે પછી બંધ કરાવે છે એ તો આવનારો સમય જ બતાવશે. અને જો રાત્રિના Akota, Gorwa, JP road police station હદ વિસ્તારમાં ચાલતી પરમિશન વગરની લારી, હોટલ, ગલ્લાઓ પર આવતા ગ્રાહકોને દુકાનદારોના કારણે ઝઘડાઓ થશે કે કોઈ અણબનાવ બનશે તો જવાબદાર કોણ, તે પણ એક મોટો પ્રશ્ન છે.